અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયાના ગ્રાન્ટમાંથી તળાજા તાલુકામાં 42 લાખના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે તળાજાના વારાહી મંદિર ખાતે સંસદ સભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસલક્ષી યોજના એમપીએલએડીએસ અને વિવિધ વિકાસલક્ષી યોજનાઓ અંતર્ગત વિવિધ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રીએ તળાજા નગરપાલિકા માટે 20 લાખના ખર્ચે એમ્બ્યુલન્સ, રેલિયા ગઢુલા ગામમાં 140 બાંકડા, ગોરખી ગામમાં 140 બાંકડા, ગોરખી ગામમાં રૂપિયા 3 લાખના ખર્ચથી પેવર બ્લોક, પ્રતાપપરા ગામમાં રૂપિયા 3 લાખના ખર્ચથી પેવર બ્લોક, દેવલી ગામમાં રૂપિયા 3 લાખના ખર્ચે પેવર બ્લોક, રેલિયા ગઢુલા ગામમાં રૂપિયા 3 લાખના ખર્ચે પેવર બ્લોકના વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દરેક વર્ગના લોકોની ચિંતા સરકાર કરી રહી છે. વડાપ્રધાને આપેલા સૂત્ર સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ, જેને અનુસરતા તમામ નાગરિકોને સાથે લઈને સરકાર કામ કરી રહી છે. તળાજા તાલુકામાં નગરપાલિકા માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ અને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. રેલિયા, પ્રતાપપરા, દેવલી, ગોરખી ગામોના વિકાસના કામોનું લોકાર્પણ થવાથી લોકોની સુખ સુવિધાઓમાં વધારો થશે.
સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી 7 જેટલા વિકાસના કામો થયા છે અને એના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા, તળાજા માટે ખૂબ સક્રિય રીતે કામ કરી રહ્યા છે એવા આપણા ધારાસભ્ય માનનીય ગૌતમભાઈ, આપણા માર્ગદર્શક અને સતત આખા જિલ્લાની ચિંતા કરે છે અને અનેક કાર્યક્રમો પાર્ટીમાંથી આવ્યા હોય એને સફળ રીતે કાર્યક્રમોમાં નેતૃત્વ કરી રહ્યા છે એવા આપણા જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય મંગાભાઈ.